વિસાવદરની ચૂંટણીના પરિણામો આવતાની સાથે જ રાજકીય હલચલ તેજ થઈ ગઈ છે. 17,000 જેવી જંગી લીડથી વિજય મેળવનારા ગોપાલ ઇટાલિયાને વિસાવદરની જનતાએ પારણીએ ઝુલાવ્યો છે. કતારગામથી હારેલા ગોપાલ ઇટાલિયાએ વિસાવદરના લોકોનો વિશ્વાસ જીત્યો, જેની પાછળ અનેક એવા મુખ્ય કારણો છે. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને કયા એવા કારણો છે જેના લીધે વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત થઈ તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. વિસાવદરના મતદારોની તાસીર. છેલ્લા 15 વર્ષથી વિસાવદરમાં મતદારોનો એક તબક્કો એવો છે કે જે સત્તા વિરુદ્ધ જવામાં જ માને છે. તે સરકાર વિરોધી જ વોટ આપે છે. તેને કોંગ્રેસ કે બીજી પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ તેને બસ સત્તા પક્ષને વોટ નથી દેવો. ભાજપે આ વર્ષે આ તબક્કાના લોકોને તોડવા અથવા તેમને સરકાર તરફી વલણ અપનાવવા માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ પરિણામો પરથી એ તબક્કો અડગ રહ્યો હોય તેવું સ્પષ્ટપણે લાગે છે. પ્રતિનિધિના પક્ષપલટાથી લોકોમાં રોષ. વિસાવદરની જનતાએ 2017માં ચૂંટેલા હર્ષદ રિબડીયા પક્ષપલટો કરીને ભાજપમાં જોડાઈ ગયા. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરની જનતાએ ભૂપત ભાયાણીને ચૂંટ્યા તો ભૂપત ભાયાણી પણ પક્ષપલટો કરીને ભાજપમાં જોડાઈ ગયા. આમ પ્રજા જે પ્રતિનિધિને ચૂંટે તે ભાજપમાં જોડાઈ જતા હતા, જેથી મતદારોમાં એક પ્રકારનો રોષ હતો. ખાતર અને ઇકોઝોન જેવા ખેડૂતોના પ્રશ્નો. વિસાવદર મત વિસ્તારમાં મોટા ભાગના મતદારો ખેતી સાથે જોડાયેલા છે. ખેડૂતો સાથે સંકળાયેલા પ્રશ્નો આ વિસ્તારમાં મોટી અસર કરતા હોય છે. સામાન્ય રીતે ચૂંટણીઓમાં જ્ઞાતિ સમીકરણ મોટા ભાગ ભજાવતા હોય છે, પરંતુ અહીં ત્રણેય મુખ્ય ઉમેદવાર એક જ જ્ઞાતિના હતા. આ ઉપરાંત અહીં ખેડૂતોના પ્રશ્નો જ્ઞાતિ સમીકરણ પર હાવી થઈ જતા હોય તેવું લાગી રહ્યું છે. જી હા, તેનું કારણ છે કારણ કે અહીં ઇકોઝોન એ આ વિસ્તારનો એક મોટો મુદ્દો છે. ઇકોઝોનનો સ્થાનિકોમાં ભરપૂર વિરોધ પહેલેથી જ જોવા મળી રહ્યો હતો. જે ખેડૂતોના ગામો ઇકોઝોનમાં આવે છે તે લોકોને જ્ઞાતિ સમીકરણ કરતાં પણ વધુ મહત્વ એ વાતનું હતું કે ઇકોઝોનને લઈ તેમના સમર્થનમાં કોણ વાત કરે છે. ઇકોઝોન સામેની લડાઈ કોંગ્રેસે ચાલુ કરી હતી એ વાત ખૂબ ઓછા લોકો જાણે છે, પરંતુ આ લડાઈને અત્યાર સુધી ઉગ્ર રીતે ઉપાડવાનું કામ આમ આદમી પાર્ટીએ કર્યું હતું. આ જ રીતે ખાતરની સમસ્યા આ વિસ્તારમાં પહેલેથી જ જોવા મળે છે. ખેડૂતોને સમયસર ખાતર ન મળે એનો રંજ હોય છે. ગોપાલ ઇટાલિયાએ આ મુદ્દો હાઈજેક કરી લીધો હતો. આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યા બાદ વિસાવદર સીટ પર ભાજપના પ્રભારી જયેશ રાદડિયાએ ખેડૂતોને કહ્યું હતું કે ખાતર ખૂટે તો ફોન કરજો, પરંતુ ખેડૂતોને આ વાત ગળે ન ઉતરી. આમ અહીંના ખેડૂતોના ત્રણેય મુદ્દા આમ આદમી પાર્ટીએ ઉપાડી લીધા. આ મુદ્દાઓ અંગે ખેડૂતો પહેલેથી જ સરકારથી નારાજ હતા.
આમ આદમી પાર્ટી આ ખેડૂતોના મતને પોતાના તરફ ખેંચવામાં સફળ રહી. આમ આદમી પાર્ટીની તૈયારી. ચૂંટણીના ગણિત અને તેની ઝીણવટભરી તૈયારીઓમાં ભાજપ પહેલેથી જ મજબૂત છે, પરંતુ આ વખતે આમ આદમી પાર્ટીએ પણ ઝીણવટભરી તૈયારીઓ કરી હતી. સુરતથી માંડીને આખા ગુજરાતમાંથી આમ આદમી પાર્ટીના અનેક કાર્યકરો વિસાવદર બોલાવી લેવામાં આવ્યા હતા. નેતાના ગ્રુપો બનાવી દરેકને કેટલાક ગામોની જવાબદારી સોંપવામાં આવી હતી. જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓની સભા અને રેલી પણ કરવામાં આવતી હતી. ખુદ અરવિંદ કેજરીવાલે અહીં 2 વખત આવીને ચૂંટણી સભાઓને સંબોધી હતી. આ ઉપરાંત આમ આદમી પાર્ટીએ દરેક બૂથ પર 7 સભ્યની એક બૂથ સમિતિ પણ બનાવી હતી. જે રીતે ભાજપના પેજ પ્રમુખ લોકોને મતદાન કરવા ખેંચી લાવે છે, એ જ રીતે આમ આદમી પાર્ટીની બૂથ સમિતિએ દરેક બૂથની જવાબદારી ઉપાડી લીધી હતી. આમ આદમી પાર્ટીએ કોઈ ગેરરીતિ ન થાય એ માટે મતદાન સમયે દરેક કાર્યકરને હાજર રહેવા સૂચના આપી હતી. એક ચિઠ્ઠી બનાવી હતી જેમાં મતદાન શરૂ થયું ત્યારે અને પૂરું થયું ત્યારે ઈવીએમની બેટરીની ટકાવારી પણ લખવામાં આવી હતી. મતદાન પછી પરિણામના દિવસ સુધી દરેક સ્ટ્રોંગ રૂમની બહાર 24 કલાક આમ આદમી પાર્ટીના કાર્યકરો નજર રાખી રહ્યા હતા. સરકાર સામે સામાન્ય માણસની છબી ઊભી કરી. વિસાવદરની પેટા ચૂંટણીને જીતવા ભાજપે એડી ચોટીનું જોર લગાવી દીધું હતું. મુખ્યમંત્રી, ગૃહમંત્રીથી લઈને આખી કેબિનેટે ત્યાં પ્રચાર કર્યો હતો. પ્રદેશ ભાજપ પ્રમુખથી માંડીને આસપાસના જિલ્લાઓમાંથી ભાજપના નેતાઓ અને કાર્યકરોએ પણ વિસાવદરમાં ધામા નાખ્યા હતા. ભાજપે વિસાવદર જીતવા ફોજ ઉતારી, પરંતુ ગોપાલ ઇટાલિયાએ આ વાતને પણ પોતાના તરફ કરી લીધી. છેલ્લા 15 દિવસના દરેક ભાષણમાં ગોપાલ ઇટાલિયાએ એક વાત અચૂક કરી છે. તેમણે વારંવાર કહ્યું હતું કે હું સામાન્ય માણસ છું, પરંતુ મને હરાવવા આખી સરકાર રોડ ઉપર ઉતરી છે. ખેડૂતોને આડા દિવસે તલાટી મંત્રીને મળવામાં પણ ચાર ચાર ધક્કા ખાવા પડે છે, જ્યારે મારા લીધે અત્યારે ગામડામાં કેબિનેટ મંત્રી ખેડૂતોને મળવા વલખા મારી રહ્યા છે. આ રીતે ભાજપે આટલા બધા નેતાઓ મેદાનમાં ઉતાર્યા એ જાણે તેમને હારવાનો ડર હોય એ રીતે ગોપાલ ઇટાલિયાએ પોતાની તરફ વણી લીધી હતી. પોતાના લીધે આખી સરકાર રોડ ઉપર ઉતરી છે એવું કહી તે સ્થાનિકોના મનમાં મોટા નેતા સાબિત થવામાં ખરા ઉતર્યા. કોંગ્રેસના ઉમેદવારનો રકાસ. વિસાવદરમાં કોંગ્રેસે જેને ટિકિટ આપી હતી તે નીતિન રાણપરિયાને ફક્ત 5500 જેટલા જ મત મળ્યા હતા. નીતિન રાણપરિયા સ્થાનિક નેતા હોવા ઉપરાંત કોરોના સમયે તેમણે લોકોની ઘણી સેવાઓ પણ કરી હતી. તેમ છતાં આ બંને બાબતોએ તેમને કોઈ ફાયદો મળ્યો હોય તેવું ન લાગ્યું. નીતિન રાણપરિયા આમ આદમી પાર્ટીના મત તોડશે એવી ચર્ચાઓ થતી હતી, જો કે એવું પણ ન થયું. તો આ એ મુખ્ય મુદ્દાઓ હતા જેના પર વિસાવદરના પરિણામો માટે અસરકારક રહ્યા છે અને હાલ વિસાવદરના પરિણામોની ચોમેર ચર્ચાઓ થઈ રહી છે. આગામી સમયમાં ગુજરાતની રાજનીતિમાં પણ આ પરિણામોથી અનેક ફેરફારો આવે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat gujarati પર.